નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે રીતે વરસાદ વરસ્યો Vadodara માં અને અલગ અલગ વિસ્તારમાં પાણી ભરાયા, એવી જ એક સમસ્યા અત્યારે યાકુબપુરા વિસ્તારમાં જોવા મળી રહી છે. વર્ષોની આ સમસ્યા યથાવત આ વર્ષે પણ જોવા મળી રહી છે. થોડાક જ વરસાદમાં જ્યારે પાણી ભરાવાની સમસ્યા વડોદરા શહેરમાં થતી હોય છે, ત્યારે યાકુતપુરા વિસ્તારમાં પણ દર વર્ષે અહીંયા પાણી ભરાઈ જતા હોય છે. વડોદરા શહેરમાં જે રીતે સમી સાંજે ધોધમાર વરસાદ વરસ્યો છે અને ત્યારબાદ વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારમાં પાણી ભરાવાની જે સમસ્યા જોવા મળી રહી છે તે યથાવત જોવા મળી રહી છે. વાત કરવામાં આવે યાકુબપુરા વિસ્તારની, તો ત્યાં પણ દર વર્ષે જે રીતે પાણી ભરાતા હોય છે, આ વર્ષે પણ ત્યાં પાણી ભરાઈ રહ્યા છે. પ્રી મોન્સૂનની કામગીરી અહીંયા દેખાતી નથી. જે રીતે કોર્પોરેશને દાવા કર્યા હતા કે પ્રી મોન્સૂનની કામગીરી થઈ છે, ત્યારે વડોદરા શહેરમાં આ વિસ્તારમાં અત્યારે આ પાણી ભરાયા છે તે પરથી કહી શકાય કે પ્રી મોન્સૂનની જે કામગીરી થવી જોઈએ તે ક્યાંક ને ક્યાંક અહીંયા નથી થઈ અને તેના જ કારણે વડોદરા શહેરના યાકુબપુરા વિસ્તારમાં પાણી ભરાયા છે અને પાણી વરસાદ વરસ્યા બાદ પણ હજી ઉતર્યા નથી. વરસાદ વરસી ને એક કલાક જેવો સમય થઈ ગયો છે, પરંતુ આપ જોઈ શકો છો કે અડધી ગાડી ડૂબી જાય તેટલા પાણી અત્યારે અહીંયા જોવા મળી રહ્યા છે. અને જે અડાણિયાપુર ચાર રસ્તા છે ત્યાંથી લઈને સરસિયા તળાવ છે ત્યાં આગળ સુધી આ સંપૂર્ણ જે માર્ગ છે તે પાણીમાં અત્યારે જોવા મળી રહ્યો છે. તમામ જે વાહનો પણ છે તે પાણીમાં જોવા મળી રહ્યા છે. એટલે કહી શકાય કે જે રીતે સ્પાર્કે અગાઉ પણ પાણી ભરાવાના જે સમાચાર પ્રસિદ્ધ કર્યા હતા, અલગ અલગ વિસ્તારના કારેલીબાગના પણ પાણી ભરાવાના જે સમાચાર હતા તે પ્રદર્શિત કર્યા હતા, ત્યારે ફરી એકવાર યાકુતપુરા વિસ્તારમાં અત્યારે ટીમ આવી છે અને ત્યાં પણ અત્યારે વરસાદ નથી વરસી રહ્યો. વરસાદ વરસી ચૂક્યો છે ત્યારબાદ પણ આ પાણીનો નિકાલ નથી થઈ રહ્યો. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે રીતે કોર્પોરેશન દાવા કરતું હોય છે પ્રી મોન્સૂન કામગીરીની, તે પોલ ફરી એકવાર ખુલતી જોવા મળી રહી છે અને પાણીમાં ગરકાવ આ જે દ્રશ્યો છે, રસ્તાઓ છે તે અત્યારે જોવા મળી રહ્યા છે અને તેના કારણે જે નાગરિકો છે ક્યાંક ને ક્યાંક હેરાન પરેશાન થઈ જોવા મળી રહ્યા છે. કેમ કે જે વૈકલ્પિક માર્ગ હોય ત્યાં પણ જો પાણી ભરાયેલા હોય તો પછી પાણીની વચ્ચેથી જ પસાર થવાનો જે લોકોને પડે છે, ના છૂટકે અહીંયાથી જવું પડે છે અને હાલાકીનો ક્યાંક ને ક્યાંક સામનો પણ કરવો પડી પડે છે. આ સમસ્યા છે દર વર્ષથી વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારની. કારેલીબાગ ખાતે પણ દ્રશ્યો બતાયા, રાવપુરા વિસ્તાર હોય, મચ્છીપીઠ વિસ્તાર હોય, ખંડેરાવ માર્કેટ વિસ્તાર હોય, તમામ જગ્યાઓ પર વરસાદમાં પાણી પડે છે. અને અત્યારે તો જે વરસાદ સમી સાંજે પડ્યો છે, ધોમધાર વરસાદ પડ્યો છે, પણ થોડાક જ વરસાદમાં જે રીતે મેઘરાજાએ બેટિંગ કરી અને તેમાં Vadodara શહેર પાણી પાણી થઈ ગયું જોવા મળ્યું. તમામ જગ્યા પર પાણી ભરાવાના કારણે ટ્રાફિક જામના પણ દ્રશ્યો સર્જાયા અને અત્યારે યાકુતપુરા વિસ્તારમાં પણ અત્યારે આ સરસિયા તળાવ પાસેના જે દ્રશ્યો છે તે આપ જોઈ શકો છો કે સંપૂર્ણ જે માર્ગ છે તે પાણીમાં જોવા મળી રહ્યો છે. ગાડીઓ પણ છે તે ડૂબેલી જોવા મળી રહી છે. એટલે પ્રી મોન્સૂનની જે કામગીરી Vadodara મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવતી હોય છે, જે દાવા Vadodara મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરીના કરવામાં આવતા હોય છે તે આ વિસ્તારમાં જોવા નથી મળ્યા. આ વિસ્તાર ક્યાંક ને ક્યાંક ખબર નહીં એમને ભૂલી ગયા હોય કે પછી બાકાત રાખ્યો હોય, પરંતુ આ વિસ્તારમાં જે કામગીરી થવી જોઈએ તે નથી થઈ અને તેના કારણે દર વર્ષે જે રીતે આ લોકો અહીંના સ્થાનિકો સાથે સાથે જે અહીંયાથી સફર કરતા જે નાગરિકો છે તે ક્યાંક ને ક્યાંક એનો ભોગ બને છે અને તે સમસ્યા અત્યારે Vadodara શહેરમાં આ વર્ષે પણ યથાવત જોવા મળી રહી છે અને ના છૂટકે લોકોને પાણીમાં ગાડીઓ લઈને જવાનું મજબૂર બન્યા છે. દુકાનમાં પણ આપ જોઈ શકો છો કે લોકો બેઠા છે, પરંતુ આ જે સંપૂર્ણ માર્ગ છે તે બંધ છે. એના કારણે જે ધંધાદારી લોકો હોય છે તેને પણ અસર પડતી હોય છે અને આ સમસ્યા Vadodara શહેરની તમામ જગ્યા પર જોવા મળતી હોય છે, જે મુખ્ય માર્ગો હોય છે અને તેના કારણે લોકોને આર્થિક નુકસાન પણ વેઠવાનો વારો આવતો હોય છે. Vadodara મહાનગરપાલિકાને અપીલ છે કે આ જે સમસ્યા છે તેનામાંથી મુક્તિ અપાવવા માટે નક્કર આયોજન કરે. દર વર્ષે જે રીતે દાવા કરવામાં આવતા હોય છે તે દાવા પોકળ સાબિત થતા હોય છે. પછી કોઈ પણ વિસ્તાર લઈ લો, મુખ્ય માર્ગ હોય, રાવપુરાનો મુખ્ય માર્ગ હોય, મચ્છીપીઠનો મુખ્ય માર્ગ હોય કે પછી માંડવી તરફનો ન્યાય મંદિરથી માંડવી તરફનો વિસ્તાર હોય, ખંડેરાવ માર્કેટ વિસ્તાર હોય, કારેલીબાગ વિસ્તાર હોય, તમામ જગ્યા પર પાણી ભરાવાની જે સમસ્યા છે તે Vadodara શહેરમાં આ વર્ષે પણ યથાવત જોવા મળી રહી છે અને તેના કારણે નાગરિકો ક્યાંક ને ક્યાંક હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.